હાલો મિત્રો, જય દ્વારકાધીશ, જય વડવાળા. કેમ છો? મજામાં મજામાં જઈશું. તો આપણે આવી ગયા છે લાઈવ, તો લાઈવને લાઈક અને કોમેન્ટ કરતા રહેજો. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. એ એકવાર બે મોબાઈલમાંથી આવી જાય ને. રોહિત છે અહીંયા. જો આવી ગયું છે વિડીયોમાં જો. મિત્રો, લાઈક કોમેન્ટ કરતા રહેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી. કેમ છો બધા મારા કલેજા? આજ જાજા દિવસે આપણે બપોરે લાઈવ આવ્યા છે, તો જોડાઈ જાવ બધા મિત્રો અને લાઈક કોમેન્ટ કરતા રહ્યો. જય વડવાળા, જય વડવાળા, જય વડવાળા, જય વડવાળા. મિત્રો, લાઈવને લાઈક કોમેન્ટ કરવા આવી જાઓ. જય માતાજી, જય દ્વારકાધીશ. રાજભાઈ મજામાં? પધારો પધારો, તમારું પણ સ્વાગત છે લાઈવમાં. લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરતા રહેજો, વિડીયોને બને એટલો શેર કરતા રહેજો. ખૂબ ખૂબ ધન્યવાદ લાઈવમાં પધારવા બદલ તમારો મિત્રો.
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. કયા ગામથી જોવો છો કોમેન્ટ કરી દેજો. જય જુંગીવાળા દાદા, જય વછરાજ, જય હનુમાનજી મહારાજ. આજે શનિવાર છે તો હનુમાનજી મહારાજને દયાથી આજે આપણે લાઈવ ચાલુ કરેલું છે, તો બધા મિત્રો જોડાજો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મિત્રો, કયા ગામથી જોઈ રહ્યા છો જરા કોમેન્ટમાં કહેતા રહેજો એટલે ખબર પડે. અને અહીંયા લગી આવ્યા હોય તો લાઈક કોમેન્ટ કરજો. આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. લાઈક કરવાનું ભૂલતા નહીં. ચેનલને લાઈક કરી દેજો, લાઈક. વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. કયા ગામથી જોઈ રહ્યા છો જરા કોમેન્ટમાં કહેજો. તમે કયા ગામથી જોઈ રહ્યા છો જરા કોમેન્ટમાં કહેતા રહેજો. આપણે તાલાળા ગીરથી લાઈવ કરીએ છીએ. લાઈવને લાઈક અને કોમેન્ટ કરતા રહેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, સપોર્ટ કરજો તમારા ભાઈને, નાનો ભાઈ સમજીને, અને લાઈક જરૂરથી કરજો.
જય માતાજી, જય માતાજી. આવું વાતાવરણ છે અમારે અહીંયા અત્યારે, થોડુંક વાદળછાયું થઈ ગયું છે. તમે કયા ગામથી જોઈ રહ્યા છો, તમારો ગામનું નામ કોમેન્ટ કરજો અને કહેજો કેવું વાતાવરણ છે. અત્યારે વરસાદની સંભાવના છે. આજે વાદળછાયું વાતાવરણ બની ગયું છે. આજે વરસાદ આવવાની સંભાવના છે. જો આમણે રહી જાય તો વાંધો નહીં આવે, નકર આજે પાથરા પાછા પલળશે લાગી રહ્યું છે. અને તમારે ત્યાં કેવું વાતાવરણ છે જરાક કરજો. તમે કયા ગામથી જોઈ રહ્યા છો કોમેન્ટમાં કહેતા રહેજો અને વિડીયોમાં બને એટલો શેર કરજો. તમે જો નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તમે કયા ગામથી જોઈ રહ્યા છો જરા કોમેન્ટમાં કરજો. વિડીયોને લાઈક પણ કરતા રહેજો ભાઈ. આપણે અત્યારે વાતાવરણ બની ગયું છે વરસાદનું, વાદળા થઈ ગયા છે. અને તમારે કેવું વાતાવરણ છે જરાક કોમેન્ટ કરજો અને વિડીયોને બને એટલો શેર કરજો. લાઈક કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.
મિત્રો, લાઈક નથી આવતી યાર, તમે લાઈક તો કરો મારા કલેજાવ. લાઈક હજી બે જ આવી છે ભાઈ, તો તમે લાઈક કરી દો મારા કલેજાવ. અને કયા ગામથી જોઈ રહ્યા છો જરાક કોમેન્ટ કરજો. લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. બધા મારા જીવના કટકાઓને લાઈક કરવા વિનંતી. જય માતાજી, જય દ્વારકાધીશ. મેહુલભાઈ, મેહુલસિંહ રાઠોડ પધાર્યા છે. પધારો પધારો મેહુલભાઈ. જય માતાજી ભાઈ, જય માતાજી. કેમ છો? લાઈક કરી દીધી, આવી ગઈ છે ભાઈ, thank you, આભાર તમારો મેહુલભાઈ રાઠોડ. કયા ગામથી જોઈ રહ્યા છો જરા કોમેન્ટ કરી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ચેનલમાં આટો મારી આવજો, આપણા વિડીયો સારો લાગે તો અહીંયા પણ લાઈક અને કોમેન્ટ કરતા આવજો. ઈડરથી જોઈ રહ્યા છો, thank you, ધન્યવાદ મેહુલભાઈ, તમારો આભાર લાઈક કરવા બદલ ખૂબ ખૂબ આભાર. જે મિત્રો નવા જોડાય અને નમ્ર વિનંતી ભાઈ, લાઈક અને કોમેન્ટ કરતા રહેજો. અત્યારે વાતાવરણ કેવું છે? G J nine, okay okay.
લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. લાઈવને લાઈક અને કોમેન્ટ કરવા વિનંતી ભાઈ, લાઈક કરી દેજો. ક્યાં ગામથી જોઈ રહ્યા છો જરાક કોમેન્ટમાં કહેતા રહેજો. જય માતાજી, જય માતાજી બધા મિત્રોને જય માતાજી. જે નવા જોડાય છે એને નમ્ર વિનંતી છે ભાઈ કે તમે લાઈક અને કોમેન્ટ કરતા રહેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આપણે મેહુલભાઈ રાઠોડ જીજે નાઇનમાંથી છે, ઈડર સાબરકાંઠા. તો તમે ક્યાંથી જોઈ રહ્યા છો જરાક કોમેન્ટ કરી દેજો. અને વિડીયોમાં નવા હોય તો લાઈક જરૂરથી કરજો, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આપણી ચેનલમાં આટો મારી આવજો, સારું લાગે તો અહીંયા આપણા વિડીયોમાં લાઈક કરી દેજો. બાકી બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ. ને કેવો લાગ્યો આપણો વિડીયો તો વિડીયોમાં જરાક કોમેન્ટ કરતા રહેજો. તમે કયા ગામથી જોઈ રહ્યા છો જરાક કોમેન્ટ કરીને કહેતા રહેજો. આજનો માહોલ વરસાદી માહોલ છે, વાદળછાયું વાતાવરણ બની ગયું છે. તો તમારે ત્યાં કઈ વરસાદનો ઘોરો છે કે નહીં? અમારે તો આજે થોડુંક દેખાય છે એવું વાદળા થઈ ગયા છે અને પવન પણ બદલી ગયો છે, એટલે જો વરસાદ આવશે તો ખેડૂતને નુકસાની થાય બહુ. તો મિત્રો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરી દેજો.
મિત્રો, લાઈક અને કોમેન્ટ કરવા વિનંતી ભાઈ, લાઈક કોમેન્ટ કરતા રહેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. સરસ્વતી શારદાય નમઃ. પાર્વતી પતયે હર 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 મહાદેવ, હર હર મહાદેવ. આજ તો ઢાણા ગઢને પાદરે અમારી જાઉં તાની રે પદમણી નાગરવે મારી વાણી લાવું ને તમારે રુદિયા મારી દાતનું કોણ જમાડી વાણી તારા મંદિરિયા તો મિત્રો, હવે કોઈ આવતું નથી તો આપણે લાઈવને કરી દઈએ છીએ એન્ડ. તો જય માતાજી, જય દ્વારકાધીશ. તો તમે મિત્રો જોડાયેલા છો તો જરાક લાઈક અને કોમેન્ટ કરી દેજો. પછી આપણે તો અત્યારે હવે એન્ડ કરવાનો વિચાર હતો લાઈવને, પણ તમે બે મિત્રો જે જોડાયા છે એને ખાસ નમ્ર વિનંતી, લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દો. તો તમારો ખૂબ ખૂબ આભાર. તમે યાર કોઈ જોડાતા નથી તો શું કરવું આપણે લાઈવને ચાલુ રાખી? તો જોડાયેલા રહ્યો તો આપણે કંઈક હજી લાઈવ ચાલુ રાખી શકીએ. બાકી તો આમાં પછી કોઈ ન હોય તો અમને પણ કંટાળો આવે છે, એટલે આપણે લાઈવને કરી દઈએ છીએ, ચાલુ રાખી દઈએ. તો આવી કન્ડિશન છે ભાઈ, તો તમે જરાક લાઈક કોમેન્ટ કરતા રહેજો. અને દિનેશભાઈ વાડોદરા જોડાઈ ગયા છે, તો દિનેશભાઈ જય માતાજી, જય માતાજી ભાઈ, કેમ છો? મજામાં? દિનેશભાઈ કયા ગામથી જોડાયા છો જરાક કોમેન્ટ કરી દેજો. અને જો આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. દિનેશભાઈ છે હોય તો કોમેન્ટ કરી દેજો ભાઈ, સબસ્ક્રાઈબ કરી દેજો. અને સારું લાગે તો લાઈક કોમેન્ટ કરતા રહેજો ભાઈ. બધા મિત્રો નવા જે જોડાય એને પણ નમ્ર વિનંતી કે તમે કોમેન્ટ કરતા રહ્યો, લાઈક કરતા રહ્યો. બધા મિત્રોને નમ્ર નિવેદન છે ભાઈ લાઈક કોમેન્ટ કરવા માટે. તો બધા મિત્રો લાઈક કોમેન્ટ કરી દો. આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દો મિત્રો. અને હા કે તમે have a junk driver મિત્રો જરાક કોમેન્ટ કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો અને કોમેન્ટ કરતા રહેજો. कहाँ कहाँ से देख रहे हो, कहाँ कहाँ से देख रहे हो भाई, जरा कमेंट कर दीजिएगा। कॉल मैसेज पे आ गया है તો ભાઈ કોમેન્ટ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. ક્યાંથી જોઈ રહ્યા છો જરાક કોમેન્ટમાં કહેતા રહેજો. અને બધા મિત્રોને નમ્ર વિનંતી છે ભાઈ લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરવા માટે. તો તમે લાઈક કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દો. I have an junk drawer and this short.
લા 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 લા. તો મિત્રો, હવે લાઈવને કરીએ છીએ એન્ડ. આમાં કોઈ જોડાતું નથી, એ બદલ ખૂબ ખૂબ પસ્તાવો થાય છે કે યાર, અમે લાઈવ ખોટી ચાલુ કરી. તો હવે હું લાઈવને કરું છું એન્ડ. જય માતાજી, જય દ્વારકાધીશ, જય વડવાળા.